સુરતના પાલનપુર કેનાલ રોડ પર નક્ષત્ર પ્લેટિનિયમમાં ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા વિધવા બહેનોને બાળકોને સ્કૂલ કીટ વિતરણ યોજાઈ હતી. શૈક્ષણિક સત્ર શરૂ થયા તે પહેલા વિવિધ સમાજ, રાજકીય પક્ષો સહિતોના દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક, સ્કૂલ કીટ સહિતનું વિતરણ કરાયું છે. ત્યારે સુરતના પાલનપુર કેનાલ રોડ, પાલનપુર ગામ ખાતે સાંઈ તીર્થની સામે નક્ષત્ર પ્લેટિનિયમમાં ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા વિધવા બહેનોના બાળકો માટે સ્કૂલ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તો નિઃશુલ્ક કીટ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભ લેવાયો હતો.
હું ભદ્રિકાબેન ગાંધી, ટીમ મોદી સપોર્ટર સંઘમાંથી સંઘની હું gujarat પ્રદેશ મહિલા પ્રમુખ છું.
મેડમ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને કયા ઉદ્દેશથી?
આજે મોદી સાહેબ 7:15 વાગે સાંજે શપથ ગ્રહણ કરવાના છે, તો એ ઉદ્દેશથી અમે લોકોએ વિધવા મહિલાઓના બાળકોને સ્કૂલ કીટ વિતરણનો પ્રોગ્રામનું આયોજન કરેલું હતું. એમાં school bag, notebook, compass box ને વોટર બેગ ને એ બધી વસ્તુ, પેન્સિલ ને બધું વસ્તુનું અમે લોકોએ વિતરણ કર્યું છે.
અંદાજિત કેટલા વિધવા સહાયના બાળકોને વિતરણ કરવામાં આવ્યું છે?
અમે લગભગ આજે તો અમે 11 જ છોકરાઓને વિતરણ કર્યું છે, પણ હવે આગળ અમે વધારેનું આયોજન કરીએ.
અને તેના કીટની અંદર શું શું આપવામાં આવ્યું છે?
કીટની અંદર અમે સ્કૂલ બેગ છે, નોટબુક છે, compass box, water bag, pencil, rubber, એ હિસાબે આખી બધી કીટને અમે તૈયાર કરીને 11 વિધવા મહિલાઓના છોકરાઓને આપી છે.
તમારી ટીમમાં કેટલા સભ્યો જોડાયેલા છે અને કેટલા લોકો તમારી સાથે જોડાયા છે, કેટલા લોકોએ કામગીરી કરી છે?
અમારી ટીમમાં અમારા પરેશભાઈ વઘાસિયા છે, પછી રીટાબેન કાટોડિયા છે, સંગીતાબેન છે, અમિતભાઈ છે, પછી આ બેન છે, બધા જોડાયા છે અને અમે બધા સાથે મળીને કામગીરી કરીએ છીએ.
બેન, આગળ કોઈ તમારા કઈ કાર્યક્રમો આવા ખરા?
અમે ઘણા, હું આમ તો સોશિયલ વર્ક જ કરું છું, એનજીઓ ના કામ કરું છું ને એ કામ એ હિસાબે હું થોડા થોડા વખતે આવા આયોજન કરું છું.
ઓકે.